સમજ હા ઓકે જો આટલો કેટલો બોજ છે મારા હૃદય પર જો શું આવે બોજ આ જો હૃદય પર બોજ જો દરજી શર્ટ સીવે તો એ ખિસ્સુ ડાબી બાજુ જ રાખે જ જો આને કહેવાય હૃદય પરનો બોજ બે યાર તો મે તો યાર ખરો બધું ખરો છે અરે પૈસા ને જુએ મને શું મારા ગજવાને પણ વર્ષો થઈ ગયા શોપિંગ ના કરીશ અરે નહિ કરો યાર બસ આ તો કેવું છે પપ્પાએ છે ને મારા અકાઉન્ટમાં દસ હજાર ટ્રાન્સફર કર્યા ને તો મને થયું કે લાવ શોપિંગ કરીએ એમ એટલે એવું છે પપ્પાએ મોકલ્યા છે તો તો આપણે જોડે કરીએ ને એમ કહું કેમ કેમ હવે બે જીવનમાં ફર્સ્ટ ટાઈમ સસરા માં આયા છે બાકી હાલો નેલ કટર જેવો છે હે જરૂર પડે ત્યારે જ ના જડે નેલ કટર કશું પપ્પાએ મોકલ્યા નથી જાણી જોઈને મે એમનું નામ કીધું તમને ચેક કરવા